હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું અને આપણે પણ મજામાં છીએ. ફાઇનલી તે વાડી આવી ગયા છે. વાડી આવી ગયા, બપોર થઈ ગયા, પણ અત્યારે બધા ખાવામાં હતા એટલે આપણે બધાના રહ્યા છે બધા. હું તમે આવી ગયા? શા કરવાનું છે? હા, અત્યારે આગળ કમ્પ્રેશન ટોટાનું મશીન આવે છે અને થોડે બહાર બહુ પવન છે ને, એટલે આપણે આ બાજુ આવીને વીડિયો ઉતાર્યો છે. તો વિડીયોમાં બનાવી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો, તો અત્યારે અમારે કમ્પ્રેશન વાળા આવી રહ્યા છે. એ ચાલુ રસ્તામાં મળી ગયા છે ને આ આપણો કૂવો છે. જો તમે છે ને ઉપર આવું પાણી. હે શું છે વિપુલભાઈ, બોલો બે શબ્દ.
હું બોલું?
બોલો ને ગમે કંઈક.
હાલો, એકચ્યુઅલી ભાઈ ગુડ ભાઈ.
હા.
કેમ ભાઈ? ભાઈ ગુડ ગયા છે.
હા, જો અમારા માણસો આવી ગયા છે બધા. હું આવી ગયું? આવી ગયો, આવી ગયો, આવી ગયો. એમ થોડું હાલે. હું આવે?
જય માતાજી મિત્રો, આજે બપોર પછી આ કમ્પ્રેશન આવી રહ્યું છે અને પાણી આપણે કાઢવાનું છે કૂવામાંથી, એટલે આપણે સીધા ડાર ચાલુ કરવાના છે અને પછી ફટાકડો ફૂટે હો વાલા.
હા. હા,
જય માતાજી.
એમ ફૂટે? ન ફૂટે એટલે હવે ન ફૂટે
ફૂટે હવે ફૂટે લાવારા વાલા.
તો શું?
ના
એ વાત નથી. એટલે મિત્રો, અત્યારે અમારે કમ્પ્રેશન આવ્યું છે, રસ્તામાં છે ને આગળ આવી જાય ને પછી આડે ડાર આંગળીથી ડાર કરવાના છે. એટલું પાણી છે. આ આપણી મોટર આપણે અહીં ગોઠવી છે, અહીંયા ટાટર છે.
આમાં લગાડાય બધા.
કોણ કોણ છે?
કરું ચાલુ, ભરી લો આંડા ને ગોળા ને ડોલું ને બધું ભરી લો. જો ચાલુ કરો, ઘડીક ડોળું પાણી આવશે. ના પણ નહીં, એવું જ આવશે. થોડુંક હેઠી ખેંચો, આ બાજુ થોડુંક ખેંચો. હા, હવે ભરી લો. ગાડી નીર થઈ જાય, ભરી લો. કાંઈ કે ભરી લો, ગાડી પૂરું થઈ જાય.
મિત્રો, તમે જોઈ શકો છો આ 5
ફાઇનલી મિત્રો, તો અત્યારે અમારે હાલમાં કમ્પ્રેશન આવી ગયું છે, તમે જોઈ શકો છો. જે અત્યારે કમ્પ્રેશન હેલું આવે છે અને અત્યારે પવન છે બહુ, એટલે થોડીક મિસ્ટેક રહે મારું કે સંભળાય નહીં, એટલે માફ કરી દીજો વાલા. આ બધા બેઠા છે કમ્પ્રેશનની વાટે જ બેઠા છે, આવે ને એટલે ટોટા ફોડી નાખે. હા હા, નવીરા બેઠા પેન્ડિંગમાં. જો કમ્પ્રેશન આવી ગયું છે આપણું. અત્યારે મિત્રો ટોટા ફોડવાનું છે એટલે બધું સામાન બહાર કાઢે છે. સીડિયા કરીને સામાન બધું આગળ બહાર નીકળી જાય. પાણી ખેંચી લીધું છે મોટર છે. અમારું એવી ડ્રાઈવર હો, આવી લે તમે.
ઓકે, તો આમ આમ કે બે આંગળી આમ કરો. બોલવા વાળો હોય ને તો સારું.
આગળ મિત્રો ડોલ લઈને બહાર નીકળશે સામાન. અત્યારે વાદળા એવા થઈ ગયા છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. હાલો બધે સામાન ઉતારી લ્યો. હવે ભાઈ ડ્રાઈવર બદલાઈ નાખજો. એને થોડું આવડે કઈ. ધીમે ધીમે હો. હા, ઓલી હોટી લઈ લેજો. હા હા, એ જ હોટી છે.
અમારે ભરતભાઈ કંપી થાંભલો ફેરવાના ડ્રાઈવર થઈ ગયા છે. એને મેકી દઈએ. બસ હવે તો પૂરું, હવે એટલું બધું કરવું. બ્રેક થોડી રહે બ્રેક. હા, અવાજ કરો એટલે ખબર પડી જાય શું. હા લ્યો, હાલો બોલો સ્વાગત. સીડી લઈ જાઓ ખાલી સીડીયું. હા, એ નડે નહીં જાય, નકરી પછી ઉડશે, ઉડીને ન્યા જ આવશે.
મિત્રો, થાંભલો જઈ રહ્યો છે.
હા, ફાઇનલી આપણું કોપરેશન ચાલુ થઈ ગયું છે મિત્રો, જોજો તમે, જોવાનું ભૂલતા નહીં.
મિત્રો, અમારે ટોટાના વાળા બંધાઈ ગયા છે ને હવે તમે જોવો છો, વાળા બાંધે છે, વાળો વીટવે છે. બોલો ભાઈ.
જય માતાજી મિત્રો, બધા ભાઈઓ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
હાલો કઈ હાલે રાખો, આગળ ટોટો ફૂટશે તો. મિત્રો છેલ્લે જોતા રહેજો મિત્રો, આગળ ટોટા ફૂટે એ તમારે આગળ કવામાં ટોટો ફૂટશે એ દેખાડશે તમને.
મિત્રો, આજે અમારે ટોટા ફોડીએ.
લેતા હોય એને, લેતા હોય અહીંયા.
હાલો મિત્રો, આજે તમે જોઈ રહ્યો છો આગળ બસ 10-15 મિનિટમાં જ આપણે ટોટાનો અવાજ
ઓલે ખેરે બરોબર આવ્યું નતું એટલે આખલે.
અને આપણે આ દોરા જે છે એ લાંબાવી રહ્યા છીએ.
બસ બસ જો
તો
ના કેટલા આવા જ છે.
હા, આવવા જો તમને શું વાંધો આવે?
આવા જો ને તમે, આવાજ આવાજ આવાજ.
કાંઈ આગળ નહીં જળવાય રે, આગળ ફુવારો થાય.
હા લેતો લેતો ગઈ ખોલી નાખો.
એટલું મત જશે એમ.
જય એમ હોય લેતે લીધે રાખવાનું હોય.
આ કે તમે અહીંયા રે ઊભા રહ્યો. હવે
હા તમને બહુ આવડે ટોટા ફોડતા ને ગઈ.
આપણે સવારડા હોય આટલો ભાઈ આવો ને.
હા જવાના હોય ગૌડા ગૌડા ન્યાય રહ્યો.
કાંટામાંથી ટાઈમ પર લઈ લો ઓલો.
ક્યાં પકડ? હા રે અહીંયા પકડ ભાઈ, હા લઈ જાઓ.
હા, અહીંયા રાખ્યું.
હાલ રેડી છે. હાલો
એનું તગારું લેતા આવજો, ઓઠણું એનું.
એક તગારું લેતા આવજો.
સિક્યુરિટી વાળા ન હોય એની જોડે.
અહીંયા નો ફેંક આવે. ઓલા ખરે આવી ગયો કે આવ્યું તમારું વાહામાં. હું અહીં હાલવા ગયો. ઓલા દાદા કે આમ બે દા વયા દા. હું તો વાહો કોઈ હાલવા ગયું દાદા.
ત્યાં જરીએ આ જો પડે ફીંડલા
ઊભામાં પડેલા છે.
એટલે બધું થયું ઉડે. આ જરીએ
તે પણ નહીં જાય.
ઓલે ખેરે આખરે
ઓલા કરે ભાગવા ભાગવામાં તો બધાને ઉડાડી દીધા.
ઓલે ખેરે ખબર નથી કે તમે ત્યાં કાંટી કરો છો.
દાદા નીકળી જવા દેજો હો.
વાંધો ને ફોડી નાખો ને હવે. બહાર ઉડાડશે. હાથે માથે હાથ રાખવો. જો જો આવ્યા, જો આવ્યા.
દાદાની ટોપી.
હે આવ્યા તો ખરા, અહીંયા હતું ને ઉડીને આવ્યા. આગા સક્સેસ જો એવું લાગે. આખરે ઉડાડ્યું બહુ,
આજકાલ લાગ્યું હો ભાઈ,
આખરે ઉડાડ્યું બહુ.
આજકાલ ભડકા છે.
હા ભડકા કર્યા હો ભાઈ બાપા એ.
હે
હે એમ
ભણેલા ઘણું ગાડી એમને ન મળે.
<laughs> હા, લઈ લેજો તમારો સામાન. ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. પાછળ જો કેવો વરસાદ સીડો છે, જો કાળો મમર જેવું મેં અંધારો છે ભાઈ. વરસાદ જોવો તમે, કાંઈ ઘટે નહીં એવો વરસાદ છે, નજારો હો ભાઈ. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, છાંટા ચાલુ થઈ ગયા છે મિત્રો. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી છે. કાંઈ ઘરે આપણે પગવાનું છે, એટલા માટે કાંઈક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો કાંઈક.